બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજના ગુરુકૃપા હિ કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી આજે આપણે પવિત્ર અત્યારે શ્રાવણ માસની અંદર જે તહેવારો, જે આપણા ધર્મના ઉત્સવ જે ઉજવીએ છીએ, એની અંદર મુખ્ય આપણા જીવનની રક્ષા કરવાવાળું કોઈ તહેવાર હોય તો એ તહેવારનું નામ છે રક્ષાબંધન, જેને નારિયેલી પૂનમ પણ કહેવાય છે, શ્રાવણી પૂનમ પણ કહેવાય. એ પવિત્ર તહેવાર વિશે આપણે તો થોડું સમજી લઈએ. સાથે સાથે આપણા આ પવિત્ર બંધન, કારણ કે જીવનની અંદર રક્ષા કરવી એ ખૂબ મહત્ત્વનું છે. પહેલાં તો એ જાણી લઈએ કે રક્ષાબંધનનો તહેવાર આપણે ક્યારથી ઉજવીએ છીએ. ભાગવતજીની અંદર, આપણા વેદોની અંદર, પુરાણની અંદર બલિરાજાની કથા સાથે આ તહેવાર સંકળાયેલો છે. બલિરાજાએ ત્રણેય લોકનું રાજ પ્રાપ્ત કર્યું. એ પછી ભગવાને પ્રસન્ન થઈ બલિરાજા પાસે વરદાન માગવા કહ્યું. બલિ બલિરાજાએ પોતાનું સર્વ તો આપી દીધું, પણ પોતાના સ્વને પણ ભગવાનને આપી દીધું. એ વખતે ભગવાન અતિ પ્રસન્ન થયા અને ભગવાને કહ્યું કે હે બલિરાજા, હું તારા ઉપર ખૂબ પ્રસન્ન છું, તું માગ, વરદાન માગ. તે સમયે બલિરાજાએ કીધું કે હે પ્રભુ, આપની કૃપા સદાય મારા જીવન ઉપર રહે અને મારા જીવનની રક્ષા થાય, માટે મને તમે જે પાતાળ લોક આપો છો એ રાજની અંદર તમે હંમેશા મારા દ્વારે રક્ષા કરો મારી, અને સાથે હું મારા નગરની અંદર પ્રવેશ કરું અથવા તો ઘરની અંદરથી જ્યારે પણ હું ઘરથી બહાર નીકળું એ વખતે તમારા દર્શન થાય. આવી ઈચ્છાથી બલિરાજાએ ભગવાનના વચનમાં બાંધી દીધા. એ વખતે માં લક્ષ્મી માતાને ચિંતા થઈ, કારણ કે જ્યાં નારાયણ હોય ના હોય ત્યાં લક્ષ્મી માતા કઈ રીતે રહી શકે? એટલા માટે નારદ મુનિના કહેવા પ્રમાણે માં લક્ષ્મી માતા બલિરાજાના ત્યાં આવ્યા અને ત્યાં ભય બનાવ્યો અને ભયના સંબંધે એમણે રેશમનો દોરો બાંધી અને લક્ષ્મી માતાએ બલિરાજાને વચન આપ્યું કે હે બલિ, આજથી મારા સ્નેહ, મારા પ્રેમનું બંધન હું તને બાંધું છું, આજથી તારા જીવનની હંમેશા રક્ષા થશે. બલિરાજાએ લક્ષ્મી માતાને બેન બનાયા અને ત્યાં કંઈક માગવા કહ્યું કે હે બેન, હે લક્ષ્મીમાં, તમે કંઈક માગો. ત્યારે લક્ષ્મી માતાએ કેવલ પોતાના સ્વામીની માગણી કરી. બલિરાજા સમજી ગયા કે દ્વારપાળની અંદર રહેલા નારાયણને લેવા માટે લક્ષ્મી પધાર્યા છે. બલિરાજાએ પ્રેમથી એ વિષ્ણુ ભગવાનને આજ્ઞા પણ આપી, એમના બંધનમાંથી મુક્તિ પણ આપી અને લક્ષ્મી માતા ખૂબ પ્રસન્ન થયા અને બલિરાજાને વચન આપ્યું હતું કે જ્યાં સુધી આ યુગનું, ચારેય યુગનું સમાપ્તિ નહીં થાય ત્યાં સુધી મારું ખાલી આ બંધન, આ રેશમનું બંધન હંમેશા તારી રક્ષા કરશે. ત્યારથી આ રક્ષાબંધનનો તહેવાર આપણે ઉજવીએ છીએ. બીજી કથા પણ એવી છે, અસુરોનો ખૂબ ત્રાસ વધી ગયો. એ વખતે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું. એ વખતે દેવતાઓ પરાસ્ત થયા એટલે ઇન્દ્ર રાજા પાસે ગયા. ઇન્દ્ર રાજાએ ઇન્દ્રાણીને કહ્યું કે આ દેવતાઓની રક્ષા માટે તમે રેશમ બાંધો, તમે રાખડી રક્ષાબંધન રક્ષા બાંધો. એ વખતે ઇન્દ્રાણીએ દરેક દેવતાઓની રક્ષા માટે હાથની અંદર કંકણ બાંધ્યું. બસ ત્યારથી આ રક્ષાબંધનનો તહેવાર શરૂ કરવામાં આવ્યો. એટલા માટે આ ખૂબ પવિત્ર બંધન છે રક્ષાબંધનની અંદર. અને જો તમે આપણા ધર્મને માનીએ છીએ, ખૂબ ભાવ પણ રાખીએ છીએ, તો આપણને એટલું તો યાદ હોવું જોઈએ કે આપણે જ્યારે રક્ષા બાંધીએ ત્યારે આપણને એક મંત્ર પણ આવડતો હોવો જોઈએ. આજે હું મંત્ર આ યુટ્યુબના માધ્યમથી દરેક બહેનોએ, આ જગતની દરેક સ્ત્રીઓએ આ મંત્ર જાણવો અને એ શીખી લો, કારણ કે આ મંત્રની અંદર એક તાકાત છે. મંત્રાધીનશ્ચ દેવતા. તમે જ્યારે બાંધતા હો એ વખતે જો મંત્ર બોલીને બાંધશો તો ચોક્કસ તમારા ભાઈના ઊની આંચ નહીં આવો, તમારી આશીર્વાદ શક્તિથી. કારણ કે આ જગતની અંદર લક્ષ્મી સ્વરૂપ ત્રણ કીધા છે. એક માતાના લક્ષ્મી સ્વરૂપ કીધા છે, એક પત્નીના લક્ષ્મી સ્વરૂપ કીધા છે, એક ફઈ આપણા જે આપણા પિતાજીની બેન હોય એમને પણ લક્ષ્મી માતા સ્વરૂપે લક્ષ્મી કીધા છે, અને એક આપણી બેન, આપણી દીકરી, તો આ લક્ષ્મી સ્વરૂપ કીધા છે. બસ એ લક્ષ્મી માતાએ જેમ બલિરાજાના આશીર્વાદ આપ્યા એમાં બધી શક્તિઓના આશીર્વાદ આપણને જીવનમાં પ્રાપ્ત થાય. તો મંત્ર તમે જાણી લો. હું અહીંયાથી એકવાર ઉચ્ચારણ, ત્રણ વખત ઉચ્ચારણ કરીશ, એ મંત્ર તમે જાણજો. કદાચ સ્ક્રીન ઉપર જો અનુકૂળ હશે તો હું લખી પણ દઈશું. તો ચોક્કસ આ મંત્રથી તમે ચોક્કસ તમારા ભાઈની રક્ષા માટે જરૂર પ્રાર્થના કરજો. ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપि બદનામે રક્ષે માચલ માચલ. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપि બધનામિ રક્ષે માચલ માચલ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપि બધનામિ રક્ષે માચલ માચલ. આ મંત્ર ત્રણ વખત બોલવાથી ચોક્કસ તમારા ભાઈની જીવનની રક્ષા થશે. અને એટલું યાદ રાખજો, જ્યાં બેનનો પ્રેમ, બેનનો સ્નેહ, બેનની મમતા, જો ભાઈની રક્ષા માટે જો રક્ષા કંકણ, અને હું તમને કહું છું એવું નહીં, આપણે ઘણી વખત જોઈએ છીએ, હમણાં બે ત્રણ વર્ષથી તો મેં પણ જોયું, મને તો ઘણી વખત ફોન આવતા હોય કે રક્ષા રાખડી ક્યારે બાંધવી, મહારાજ અમને કહો. તો હું તો એવું જ કહું છું કે આનું કોઈ મુહૂર્ત ના હોય. ભદ્રાકાલ, હવે ભદ્ર એટલે કલ્યાણ કરવાવાળું. જ્યારે બેનની ઈચ્છા થાય ત્યારે એ રક્ષાબંધન બાંધી શકે છે, એમાં કોઈ કાલ નહીં, ગમે તેવો ખરાબ કાલ હોય પણ જો બેનની કૃપા, બેનના આશીર્વાદ હોય ને, તો ગમે તેવો કાલ પણ આપણા જીવનમાં ખરાબ કાલનો નાશ થઈ જાય છે. એટલા માટે આ સ્નેહના સંબંધને, આ પ્રેમના સંબંધને, આ ધર્મના સંબંધને ક્યારે તમે દૂષિત ના કરશો. ક્યારે કોઈ ખોટી કોઈ કાલની જરૂર નથી, કારણ કે કાલોનો કાલ એ મંત્ર શક્તિ મહાકાલ છે. માટે ક્યારેય પણ ભદ્રાકાલને, હમણાં જ મેં આજે પણ છાપામાં વાંચ્યું કે બપોરે દોઢ વાગ્યા સુધીનું મુહૂર્ત, કોઈ મુહૂર્તની જરૂર નથી. મુહૂર્ત તો ત્યારે જ જોવામાં આવે જ્યારે નવી યાત્રા કરીએ. માટે કોઈ આ બધી વહેમની અંદર અથવા અંધશ્રદ્ધાની અંદર ક્યારેય નહીં રહેવાનું, કારણ કે વર્ષો પહેલાં આ પરંપરા વર્ષોથી ચાલુ આવી છે. માટે આની અંદરનું કોઈ મુહૂર્ત નથી. પ્રેમથી, શ્રદ્ધાથી અને ભગવાનની કૃપા દ્વારા તમે ભાઈની રક્ષા માટે ચોક્કસ બાંધજો. તમે તિલક કરો છો, ભાઈના કપાળની અંદર તિલક એટલા માટે તો ભાઈના જીવનની અંદર સદવિચાર સદાય રહે. તમે એનું મીઠું મોઢું પણ કરાવો છો, મીઠાઈ ખવડાવી, તો એટલું યાદ રાખજો, એની વાણીમાં પણ મધુરતા રહે. જો સારી વાણી હોય અને ભાઈના સારા વિચાર હોય તો એ ભાઈનું કલ્યાણ થશે, એની રક્ષા થશે. માટે આ પવિત્ર બંધનને કોઈ અવિચારથી તમે ના દૂષિત થશો, કોઈ અવિચારના જીવનમાં ના સ્વીકારશો. મારા જીવનની અંદર હું તમને મારી વાત કરું, મારા હાથની અંદર પણ બે દોરા જ હું બાંધું છું. એક રક્ષાબંધનની અંદર મારી પોતાની બેન એક મંત્ર દ્વારા મને એક રાખડી બાંધે છે. આ વર્ષે પણ હવે શનિવારના દિવસે રક્ષાબંધન, બસ એ એના હાથે આ રાખડી ખોલશે ને બીજી રાખડી બાંધશે. બસ મને મારી બેન ઉપર, મને આપણા ધર્મ ઉપર, આપણા રક્ષા રક્ષાબંધનનો જે તહેવાર છે, ઉત્સવ છે, એ તહેવારની શક્તિ ઉપર મને ખૂબ શ્રદ્ધા છે.
એટલા માટે ચોક્કસ જ્યાં સુધી એ રાખડી જાતે ના ખુલે ત્યાં સુધી તમે ખોલવાનો પ્રયત્ન ના કરતા. કારણ કારણ કે આ રક્ષાબંધનનો અર્થ જ એ છે કે તમારી બહેનના દ્વારા, દીકરીના દ્વારા, લક્ષ્મી સ્વરૂપ તમારી બહેન છે એના દ્વારા જેમ બલિરાજાની રક્ષા થઈ એમ ચોક્કસ તમારા જીવનની પણ રક્ષા થશે. માટે આ પવિત્ર તહેવારની અંદર હું તો બ્રાહ્મણ તરીકે સર્વના આશીર્વાદ આપું જ છું અને મારા મંદિરની અંદર પણ જેટલા દર્શનાર્થી આવે છે, કારણ કે ત્રણ જણા આપણી રક્ષા માટે પ્રાર્થના કરી શકે. એક છે માતા, બીજા છે બ્રાહ્મણ અને ત્રીજો અધિકાર આપણે દીકરીને આપ્યો છે, જેને આપણે બહેન તરીકે આપણે એની રક્ષા માગીએ છીએ. અને જો દરેક ભાઈઓને નમ્ર વિનંતી, જેમ બહેન આપણી રક્ષા માટે પ્રાર્થના કરતી હોય તો આ કલયુગની અંદર આપણી આપણી બહેનની રક્ષા કરવી, આપણા બહેનની ઇજ્જત કરવી, સમાજની અંદર દીકરીઓની રક્ષા કરવી એ પણ આપણા પુરુષનો ધર્મ છે. અત્યારે જ્યાં જુઓ ત્યાં સ્ત્રીઓ માટે અભદ્ર શબ્દ વપરાય છે એ યોગ્ય નથી, કારણ કે શાસ્ત્રમાં એવું કીધું છે, યત્ર પૂજ્યતે નારી તત્ર રમન્તે દેવતા. જ્યાં નારી શક્તિનું સન્માન થશે અને નારી શક્તિનો અનાદર કરવો, નારી શક્તિઓ માટે જે તે શબ્દ બોલવા એ કોઈનો અધિકાર શાસ્ત્રમાં નથી આપ્યો. માટે કોઈ પણ સાધુ હોય, હમણાં હમણાં તો યુટ્યુબના માધ્યમથી વાર્ય વાયરલ થયેલા વિડીયોની અંદર જ્યારે સાધુઓ સંતો આપણા બોલવાની જરૂરત જ નથી, કારણ કે સ્ત્રીનું જો આટલું અપમાન તમે કરો છો તો પુરુષોના પણ અવગુણ જુઓ. આ જગતની અંદર પુરુષોના કારણે સ્ત્રીઓ ખૂબ ખૂબ દૂષિત છે, ખૂબ પીડાય છે. માટે સ્ત્રીઓનું રક્ષા કરવી એ ભાઈઓની જવાબદારી, આપણા સમાજની જવાબદારી, સ્ત્રીઓની રક્ષા કરવી એ આપણી પોતાની જવાબદારી છે. માટે દરેક લોકોને વિનંતી, નારી એ પરમ શક્તિ રહેલી છે. જ્યાં નારીનું સન્માન જે ઘરની અંદર થતું હોય ત્યાં દેવતાઓ પણ રમણ કરતા હોય છે. માટે દરેકના ચરણમાં વિનંતી અને બહેનોએ પણ ખૂબ ભાવથી આપણા ધર્મની રક્ષા કરવી, આપણા શાસ્ત્રના, આપણા સમાજોના નિયમમાં રહેવું, એક મર્યાદામાં રહેવું, જેથી આપણા ઉપર કોઈ આંગળી ના કરે. માટે આપણા દરેકની ફરજ છે. અને આ પવિત્ર બંધનની અંદર ખૂબ પ્રાર્થના બ્રાહ્મણ તરીકે હું દરેક જગતના જીવોને હું અહીંયાથી આશીર્વાદ આપીશ. ઓમ સર્વે સુખિના સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત ઇતિ મંત્રેણ આશીર્વાદ. આ વિડીયો કેવલ આ રક્ષાબંધનના તહેવારને લઈને, અને મારી ખૂબ વિનંતી, આ તહેવારની અંદર કોઈ અંધશ્રદ્ધા ના રાખતા. સવારે સમય મળે તો સવારે બાંધજો, સવારનો સમય ના હોય, જો મહેમાન આવ્યા હોય, કારણ કે દીકરી પરણાઈ હોય તો એના ઘેર ચોક્કસ એના ઘેર નણંદ આવી હોય તો કોઈક મહેમાન આવ્યા હોય તો બપોરે બાંધજો, બપોરે સમય ના હોય તો રાત્રિકાલે, પણ ચોક્કસ મેં આપેલા મંત્ર દ્વારા ચોક્કસ તમારા ભાઈની રક્ષા માટે આ રક્ષાબંધનનો તહેવાર ઉજવજો. માં ભગવતી જગદંબા, ગુરુ દત્તાત્રેય ભગવાન અને આપણા શાસ્ત્રના પાંચે દેવતાઓની કૃપા સદૈવ તમારા પરિવાર ઉપર રહે એ વિનંતી સાથે આજનો વિડીયો ભગવાન દત્ત ભગવાનના ચરણમાં સમર્પિત કરતા અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.